આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અવાર નવાર રોડ રસ્તાને લઈને અને તેની સાથે જ અત્યારે હાલ સ્થાનિક મુદ્દાઓ ચાલી રહ્યા છે ગુજરાતમાં તે મુદ્દાઓને લઈને અવાર નવાર ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવતા હોય છે ત્યારે હવે જ્યારે વાડિયા પંથકના રોડ રસ્તાને લઈને આપ નેતા ઈસુદાન ગઢવી છે એમણે સીધા જ પ્રહાર ભાજપ ઉપર કર્યા છે ખાસ કરીને વાડિયાથી ગોંડલ જતા માર્ગની હાલત છે તે વધારે ગંભીર છે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે એવું પણ કહ્યું છે કે રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે તે સમજાતું નથી છેલ્લા પંદર વર્ષથી બિસ્માર માર્ગ બનાવવા કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી ભાજપના નેતાઓ ચાલીસ ટકા કમિશન માંગે છે તો ક્યાંકથી રોડ રસ્તાના કામો કોન્ટ્રાક્ટરો કરે છે

બિલકુલ આજે હું વડિયા આવ્યો ને એટલા બધા ખાડા પડ્યા છે રોડ ખાડામાં જે ખાડામાં રોડ છે ખબર નથી પડતી અને આ પંદર વર્ષથી આ રસ્તો બનતો નથી એવી ગ્રામજનોની માંગ હતી આ વડિયાથી લઈ ધારીથી લઈને આ ગોંડલ રાજકોટ જતો રસ્તો છે સેંકડો વાહનો આમાં ચાલે છે ખેડૂતો જણસી વેચવા ગોંડલ માર્કેટયાર્ડમાં જાય અહીંયાથી જાય છે તમામ વાહનોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે લોકોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે લોકોની કમરોની તકલીફો વધી ગઈ છે ત્યારે મેં આજે આ રોડ રસ્તાની મુલાકાત લીધી છે ખરેખર મયકાંગલા નેતા કહેવાય ભાજપના કે જે આ રસ્તા નથી બનાવી શકતા હું માગણી કરું છું કે આને બે મહિનામાં બનાવવામાં આવે ને તો આમ આદમી પાર્ટી આ રસ્તાઓને લઈને અહીંયા વિરોધ કરશે સાથે સાથે મારે અધિકારીઓને પણ કહેવાનું છે ભાજપના નેતાઓને પણ કહેવાનું છે કે તમારી પણ ઘેરાબંધી કરીશું જો આ રસ્તાઓ નહીં થાય અને આમ આદમી પાર્ટી હેલ્મેટ અત્યારે ભાજપે એવું નક્કી કર્યું છે કે ખેડૂતોના ખા ખાતામાં અથવા તો ખિસ્સામાં પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા હજી રોકડા ક્યાંક છે એટલે એણે હે હેલ્મેટમાં દંડ ફટકારવીને એમાંથી ખિસ્સામાંથી કાઢવાનું નક્કી કર્યું છે રોડ રસ્તા આપવા નથી ટોલ ઉઘરાવે છે છતાંય રસ્તા સારા આપવા નથી અને છતાંય તમારે હેલ્મેટના નામે લૂંટ ચલાવી છે તો અમે એક સપ્તાહ હેલ્મેટની ઉજવણી કરવાના છીએ આમ આદમી પાર્ટીના દરેક જિલ્લામાં કાર્યકર્તાઓ દરેક જિલ્લા તાલુકા અને ગામડાઓમાં હેલ્મેટ પહેરી અને ખાડાની વચ્ચે ચાલી અને અમે માંગ કરીશું કે હેલ્મેટ અમે પહેલાં પછી કરીશું પણ પહેલાં ખાડા અમને પુરાવી દઉં અને આ માત્ર અહીંયા વડિયાનો કે અમરેલીનો કે ગોંડલના રસ્તાનો નથી એવા પંદર હજારથી વધુ રસ્તાઓ ગુજરાતમાં ખાડામાં છે કે ખાડામાં રસ્તા છે ખબર નથી પડતી અને આ એટલા માટે છે કે ભાજપના નેતાઓ અને અધિકારીઓ ખૂબ કમિશન માગે છે એટલે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી ભાજપના નેતાઓને ફોન કરો એટલે એમ કહે છે કે મારે ભાઈ રીટેન્ડરિંગ થાય છે પાછું ટેન્ડર છે એ ઉપાડતા નથી કોઈ ટેન્ડર એટલા માટે નથી ઉપાડતા કે તમે ચાલી ચાલીસ ટકા કમિશન માગો છો ભાજપના નેતાઓના અધિકારીઓને ચાલીસ ટકા કમિશન તો કોન્ટ્રાક્ટરો કમાવાના શું છે અને એટલા માટે કોન્ટ્રાક્ટરો કામ નથી કરતા અને એટલા માટે આ રસ્તાઓ થતા નથી કે ભાજપ કરવા નથી દેતું એટલે પહેલાં તમે ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવો અમરેલીના પૂર્વ સાંસદે કીધું છે કે રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય છે ભાજપના નેતા જ કે ભાજપના નેતાએ સ્વીકાર્યું છે ના આખા ગુજરાતમાં છે મારી ગુજરાતની જનતાને પણ વિનંતી છે કે ચારે બાજુથી લૂંટનારી આ યુ ને માટે શિક્ષકો પૂરતા ન માગે હોસ્પિટલ ન માંગે અંગ્રેજી મીડિયમની સ્કૂલ ન માંગે ભાવ ન માંગે આ બધું ભૂલાઈ જાય એટલા માટે ભાજપે એક ષડયંત્ર રચ્યું છે આ તમે આવા ખાડાઓ રોજ ખાડાઓમાં લોકો ચાલે હવે આ બસો તમે આપ જોઈ રહ્યો તો બધું આવી રહ્યું છે આ વાહનો આવી રહ્યા છે એટલે આ ખાડા છે ને બનાવે જ નહીં એટલે આખા અને છેલ્લા ચાર મહિના આવે એટલે એ લોકો અહીંયા ખાડા કરવા માટે આવી જાય બોલવા માટે હવે પ્રધાનમંત્રીને મારે વિનંતી કરવી છે નરેન્દ્રભાઈ મોદીને કે નરેન્દ્રભાઈ આવો વડીયામાં એક સભા કરો ભલે મને અમને નુકસાન થશે તમારી સભા થાય પાંચ પછી લોકો તમારા લોકો તમારા આગેવાનો તમને પ્રેમ પણ કરે

શું કરતો ઉપર થી જાય પ્રજાની વચ્ચે રહેનારા મુખ્યમંત્રીઓ હોવા જોઈએ પ્રજાની રેતે વચ્ચે રહેનારા મંત્રીઓ હોવા જોઈએ ધારાસભ્યો પ્રજાની વચ્ચે રહેનારા હોવા જોઈએ સાંસદો અમરેલીના પૂર્વ સાંસદને ને અભિનંદન આપીશ કેમ છો મજામાં આ જો રસ્તાની હાલત બહુ ખરાબ છે હે ને તો મિત્રો પૂર્વ સાંસદે એવું કીધું કે આ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય છે એનો મતલબ કે ભાજપના નેતાઓ સ્વીકારે છે હવે આખા મામલામાં આપને હું બીજું જડાવું આ બધું પહેલાં રસ્તા જુઓ તમે આખું રસ્તા જોતા હો આખો યુવામાં અને વરસાદ પડે એટલે આમાં બધામાં ગોઠણસમાં પાણી ભાજપ ભાજપવાળા એવું કહે છે કે ટેન્ડર ભરતા નથી ટેન્ડર ક્યાંથી પડે કોન્ટ્રાક્ટર ભાઈ ચાલીસ ટકા કમિશન માંગે જ ભાજપવાળા દરેક જગ્યાએ માત્ર એક એક જિલ્લામાં બસો બસો રસ્તાઓના કામ બાકી છે એ રસ્તાઓના ટેન્ડરો ભરતા નથી ટેન્ડર એટલે ભરતા કે ચાલી ચાલીસ ટકા ભાજપ અધિકારીઓ જેવી રૂપિયા માંગે છે ચાલી ટકા કોણ આપી શકે ભાઈ કયો કોન્ટ્રાક્ટર એમાં રૂપિયાને બચશે અને એટલો નીચો ભાવ રખાવડાવે ભાઈ થોડું ઘણું તમે ઊંચો ભાવ રાખો કાંઈ વાંધો નહીં પણ મારી હાથ જોડીને વિનંતી છે કે આ રસ્તો જો આગામી બે મહિનામાં જો નહીં કરવામાં આવ્યો તો આ લોકો કહેશે તો ઈસુદાન ઘડવીએ તો આમ આદમી પાર્ટીના નેતાઓ જરૂર પડે યાત્રાઓ ગાડીશું ઘેરાબંધી કરીશું નેતાઓની ઘેરાબંધી કરીશું અને અહીંયાથી કોઈને ભાજપના નેતાની ગાડી નહીં નીકળવાતી અને તમામ અધિકારીઓ છે એને ઓફિસમાં પૂરી દેશું તાળાબંધી કરી દેસું જો તમારાથી કામ ન થતું હોય તો એટલે તુરંત આ રસ્તો કરવામાં આવે એવી માંગ કરીએ છીએ તમે અમે આંદોલન વગર તો કંઈ કરતા નથી આંદોલન કરીએ તો એમ કે મુદ્દો ઉઠાવે જો આ બધી સરકારી બસોને નુકસાન થાય છે વાહનોને નુકસાન છે મોટર સાયકલ નુકસાન છે કમરને નુકસાન છે આજે આ જોવા આ ગાડી પણ મિત્રો એટલા એ વાતની છે કે પ્રજાએ પણ જાગવાની જરૂર છે લોકો તમે વિચાર કરો વિશાવદરવાળી કરવાનો તમે સંકલ્પ લો તો આ રસ્તા શું તમને ભાવ એ મળશે તમારા ગામમાં ઇંગ્લિશ મીડિયમની સ્કૂલે આવી જશે દવાખાનું શરૂ થઈ જશે બધા પૂરતા શિક્ષકો આવી જશે તમને ખાતરમાં નેનો ભટકાવે છે એ બંધ કરી દેશે એકવાર તમે એમ કહો કે અમે આ વખતે પરિવર્તન કરવાના છીએ વિશાપ કરવાના છીએ તો આ મારી વિનંતી છે પ્રજાને પણ ભાજપ ન કરે આપણે તમે તમારી સાથે છીએ પણ સાથે સાથે અમરેલીના જે સારા નેતાઓ છે ભાજપ કોંગ્રેસના એને મારી વિનંતી છે ભાજપના નેતાઓને કે આવો આ લડાઈ આ પ્રજાની લડાઈ છે આપણે સૌ સાથે લડીએ ધારાસભ્ય પણ આવી શકે મંત્રી પણ આવી શકે સાંસદ પણ આવી શકે અને આ રસ્તા મામલે આપણે સૌ ઉઠાવીએ તમારામાં તાકાત હોય મામલા છે મામલો એ નથી કે તમને બી કસે કે ભાઈ ટિકિટ કપાય તમે માય કાંગલા હોય કદાચ નહીં આવો તો મને વાંધો નથી બાકી પ્રજાનું કામ છે પ્રજાના કામમાં આવવું જોઈએ અને આમ આદમી પાર્ટી એ મિત્રો જાહેર કર્યું છે આગામી સપ્તાહ ખાડા છે અહીંયા મારા એક એક જિલ્લામાં કાર્યકર્તાઓ હેલમેટ પહેરીને જાશે ભાજપવાળા પોલીસને કહી અને ત્રીસની સ્પીડમાં ચાલનાર બાઇક રસ્તો આપવો નથી રસ્તો ખાડાવાળો આપવો છે રોડ આપવો નથી અને હેલ્મેટના બસો પાંચસો ફટકાવી લેવાની એટલે આમ આદમી પાર્ટી એક સપ્તાહ એવું ઉજવવાની છે કે જે સપ્તાહમાં ખાડા જ્યાં છે ત્યાં હેલ્મેટ પહેરી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ યુવાનો હોદ્દેદારો જાશે ચાલશે અને એનો વિરોધ કરશે અને લોકોમાં જાગૃતિ લાવશે જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત એટલે ખાસ કરીને અત્યારે હાલ ત્યાંના લોકો છે એ લોકો દ્વારા પણ સીધા સવાલો છે પૂછવામાં આવી રહ્યા છે કે તંત્ર દ્વારા કેમ કોઈ કામગીરી કરવામાં નથી આવી છેલ્લા વર્ષોથી આ જ પ્રકારના રોડની હાલત છે તો અત્યાર સુધી તંત્ર શું કરી રહ્યું છે સરકાર શું કરી રહ્યું છે એવા પણ સીધા સવાલો છે અત્યારે હાલ સરકાર ઉપર ઉભા થઈ રહ્યા છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર